સૌપ્રથમ આપણે વાત કરીએ GST દિવસ, તો કે દર વર્ષે 1 જુલાઈએ છે તે GST દિવસ તરીકે છે તે ઉજવવામાં આવે છે. GST છે તેનું ફૂલ ફોર્મ થાય છે ગુડ્સ એન્ડ સર્વિસ ટેક્સ છે તે GSTનું ફૂલ ફોર્મ થાય છે. GST છે તે 1 જુલાઈ 2017ના રોજ છે તે અમલમાં આવ્યો હતો. એટલે કે GST છે તે 1 જુલાઈ 2017ના રોજ છે તે ભારતની અંદર અમલમાં આવ્યો હતો. GST દિવસ છે તે 1 જુલાઈ 2018ના રોજ છે તે પ્રથમ વખત છે તે મનાવવામાં આવ્યો હતો. એટલે કે GST દિવસ તરીકે પ્રથમ વખત છે તે 1 જુલાઈ 2018ના રોજ છે તે મનાવવામાં આવ્યો હતો. ઓગસ્ટ 2016માં છે તે સંસદે બંધારણનો 101મો સુધારો કરી અને છે તે આ કાયદો ઘડ્યો હતો. એટલે કે GSTનો કાયદો છે તે ઓગસ્ટ 2016ની અંદર બંધારણની અંદર 101મો સુધારો કરી અને આ કાયદો છે તે બનાવવામાં આવ્યો હતો. કેન્દ્ર સરકારે GST ચાર્જ કરવા અને કર એકત્રિત કરવા માટે છે તે આ કાયદો બનાવવામાં આવ્યો હતો. અભિનેતા અમિતાભ બચ્ચન છે તે GSTના બ્રાન્ડ એમ્બેસેડર છે. એટલે કે હાલના જે બ્રાન્ડ એમ્બેસેડર છે તે અમિતાભ બચ્ચન છે GST છે તેના. નેક્સ્ટ આપણે જોઈએ તો કે આ અગાઉ કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા છે તે વસૂલવામાં આવતા ઘણા પરોક્ષ કરને છે તે બદલી નાખ્યા હતા. એટલે કે GST લાગુ લાગુ કર્યો એ પહેલાં ઘણા બધા કર છે તે રાજ્ય અને કેન્દ્ર સરકાર દ્વારા છે તે વસૂલવામાં આવતા હતા, જેમાં કે excise duty, service tax, value added tax એટલે કે જેને આપણે વેટ કહેતા વગેરે છે તે GST લાગુ કર્યો એ પહેલાં છે તે આ પ્રકારના કર છે તે વસૂલવામાં આવતા હતા. આ બધા કરની સાપેક્ષે તે એકમાત્ર સમાન કર એટલે કે GST છે તે લાગુ કરવામાં આવ્યો હતો. GST લાગુ કરનાર પ્રથમ દેશ છે તે ફ્રાન્સ હતો. ભારતમાં GST આવક છે તે કેન્દ્ર અને રાજ્ય સરકારોમાં છે તે વિભાજિત થાય છે. એટલે કે જે GSTની આવક છે તે કેન્દ્ર અને રાજ્ય સરકારની અંદર છે તે વિભાજિત કરવામાં આવે છે. GSTમાં છે તે કેટલીક ચીજવસ્તુઓની અંદર છે તે કરમાંથી મુક્તિ આપવામાં આવી છે, જેમ કે તાજા ફળો, શાકભાજી, બ્રાન્ડ વગરનો લોટ વગેરે છે કે જેને GSTમાંથી છે તે મુક્તિ આપવામાં આવી છે. ભૂતપૂર્વ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયી છે તેમને વ્યાપકપણે છે તે GSTના પિતા તરીકે ઓળખવામાં આવે છે, કારણ કે સૌપ્રથમ વખત અટલ બિહારી વાજપેયી છે તેના દ્વારા છે તે GST બિલ છે તે લાવવામાં આવ્યું હતું. ભારતમાં GST સિસ્ટમ છે તે કેનેડિયન GST સિસ્ટમના આધારે છે તે પાયા પર છે તે બનાવવામાં આવી છે. એટલે કે ભારતની અંદર જે GST સિસ્ટમ છે તે કેનેડિયન GST સિસ્ટમ છે તેના પર છે તે બનાવવામાં આવી છે. ભારતમાં GST સૌપ્રથમ વખત છે તે 2000 અંદર છે તે રજૂ કરવામાં આવ્યું હતું, પરંતુ તેને લાગુ કરવામાં છે તે 17થી છે તે વધુ વર્ષ છે તે લાગ્યો હતો. કે સૌપ્રથમ વખત GST બિલ છે તે 2000ની અંદર છે તે રજૂ કરવામાં આવ્યું હતું, પરંતુ તે છે તે લાગુ કરવા માટે છે તે 17 જેટલા વર્ષો છે તે નીકળી ગયા હતા.